વરતેજ ખાતે પંચપીર દાદાના બે દિવસીય ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. વરતેજ ગામે આવેલા હજરત રોશન જમીર પંચપીર દાદાના બે દિવસીય ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુમ્મા મસ્જિદના પેશે ઇમામ સૈયદ હબીબ મિયા બાપુ કાદરીના હસ્તે સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. તેમજ દરગાહ શરીફમાં તાજપોશી, ચાદર શરીફ સહિતના દુઆ સલામ કરવામાં આવ્યા હતા. બાદ મિલાદ શરાફ, નિયત શરાફ, સામૂહિક દુઆ કરવામાં આવી હતી અને ઉપસ્થિત સર્વ હિન્દુ મુસ્લિમોએ ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.